સાંતલપુર તાલુકા કિસાન મોરચા દ્વારા "મારી માટી મારો દેશ" કાર્યક્રમ અમૃત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, સાંતલપુર તાલુકા કિસાન મોરચા દ્વારા સાંતલપુર તાલુકાના લોદરા ગામે શહીદોની સ્મૃતિવંદન અવસર એટલે "મારી માટી મારો દેશ" કાર્યક્રમ અમૃત કળશ યાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જી હા, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી ચલાવવામાં આવી રહેલ રાષ્ટ્રીય વ્યાપી "મારી માટી મારો દેશ" એ દેશવાસીઓની રાષ્ટ્રભક્તિ તેમજ એક અનોખી મિસાલ બનશે. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અને જિલ્લાની સૂચન અનુસાર પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકા કિસાન મોરચા દ્વારા લોદરા પ્રાથમિક શાળા ખાતે "મારી માટી મારો દેશ" અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગામના ઘરે ઘરે જઈને અમૃત કળશમાં મારી માટી તેમજ ચોખા ગામ લોકો દ્વારા અમૃત કળશમાં નાખવામાં આવ્યા હતા.